સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છે ખીચડીની સામગ્રીમાંથી ઢોકળા. ઢોકળા બનાવવા માટે ખીચડીને આપણે 2થી 3 પાણીમાં પલાળીને રાખવાની છે. 2થી 3 પાણીમાં સાફ કરી અને 3-4 કલાક માટે પલાળી દેવાની છે. ખીચડી પોચી પડી જાય, એટલે કે ચોખા અને મગની દાળ પોચી પડી જાય પછી તેને ક્રશ કરી દેવાની છે. ક્રશ કરીને જે મિશ્રણ બને છે તેને બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ રાખવાનું નથી. પછી તેમાં તમે તમારી જરૂરિયાત મુજબ દહીં અથવા તો છાશ ઉમેરી શકો છો. જો 4-5 કલાક ઢાંકીને રાખવાથી સરસ મજાનો આથો આવી જાય છે. અને હા, આથો લાવવા માટે 2-3 મરચાં અંદર કાચા નાખી શકાય છે લીલા. આપણે આમાં નાખ્યા છે 2 મરચાં તેના ડીટા સાથે. હવે આથો આવી ગયો છે, આપણે તે મરચાં બહાર કાઢી લઈશું. પછી આ મિશ્રણને ઢોકળા બનાવવા માટે તૈયાર કરવાનું છે. તેમાં આપણે નાખ્યું છે આદું, લસણ અને મરચાંની પેસ્ટ, જરૂરિયાત મુજબ મીઠું, પછી નાખી છે ખાંડ, હળદર પાવડર, લાલ મરચું પાવડર તમે તમારી જરૂરિયાત અનુસાર નાખી શકો છો, કેમ કે લીલું મરચું આપણે નાખેલું છે. પછી નાખ્યું છે ધાણા જીરું પાવડર. બધી જ સામગ્રી તમે તમારી જરૂરિયાત અનુસાર નાખી શકો છો. પછી તે મિશ્રણને આપણે હલાવી દેવાનું છે, બધું જ તેમાં મિક્સ થઈ જાય ત્યાં સુધી. આ તૈયારી કરી એ પહેલાં મેં ઢોકળિયાને પાણી નાખી અને ગરમ કરવા માટે ગેસ પર મૂકી દીધેલું છે. થાળીમાં તેલ અથવા તો ઘી લગાવી અને આપણે જે આ મિશ્રણ તૈયાર કર્યું છે તે નાખવાનું છે. પણ એ પહેલાં આપણે તેમાં થોડો ઈનો નાખીશું અને ઈનો નાખીને તેની પર થોડું 1 ચમચી જેવું પાણી નાખવાનું છે અને પછી આ મિશ્રણને એક જ દિશામાં હલાવવાનું છે, જેથી તે સારા પોચા અને સોફ્ટ ઢોકળા બને છે. મિશ્રણને એક જ દિશામાં હલાવવાનું છે. પછી આપણે જે ઢોકળિયું મૂક્યું હતું ગેસ પર તે ગરમ થઈ ગયું છે. હવે આપણે વાટકીમાં તે મિશ્રણ ઉમેરીશું. હવે જોઈ શકો છો, હા, તમે તમારી ટેસ્ટ પ્રમાણે ઢોકળા બનાવી શકો છો. જો મેં અહીંયા મરચું પાવડર ઉમેર્યો છે ઉપર, એનાથી ઢોકળા બહુ જ ટેસ્ટફુલ લાગે છે.
આ રીતે ઉપર મરચું ભભરાવવાથી, એટલે કે નાખવાથી ઢોકળા ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. પછી આપણે ઢોકળિયું બંધ કરી અને તેને 10થી 15 મિનિટ સુધી રાખીશું. તમે જોઈ શકો છો, ચપ્પુ અથવા તો ચમચી નાખીને જો તેના પર તે ચોટે નહીં તો તે ઢોકળા તૈયાર થઈ ગયા કહેવાય. આપણે આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે, તેને નીચે ઉતારી અને ચપ્પા વડે કાપી દેવાના છે. હવે આપણે આ કાપેલા ઢોકળાને વઘારવાના છે. વઘાર માટે આપણે એક વાસણમાં તેલ લઈશું, તેમાં રાઈ નાખવાની છે. રાઈ ફૂટી જાય પછી આપણે તેમાં હિંગ નાખીશું. પછી નાખ્યા છે તલ, તેમાં ઉમેર્યો છે મીઠો લીમડો. હવે આપણે જે વઘાર કર્યો છે તે કોઈપણ એક વાસણમાં ઢોકળા કાઢીને તેમાં નાખી દઈશું અને પછી ઢોકળાને સારી એવી રીતે હલાવી લેવાના છે. તેમાં આપણે થોડી કોથમીર પણ એડ કરી છે. તો તૈયાર છે ખીચડીના સ્વાદિષ્ટ એવા ઢોકળા. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.